અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ડુપ્લીગેટ ઇંગ્લિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરી જડ સાથે આરોપીઓને ઝડપી લેતી વરતેજ પોલીસ ટીમ. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ સ્ટેશનના police sub inspector H Y Jhala તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન સોડવદરા ગામેથી પકડી પાડેલ કુલ ચારસો ચુમ્માલીસ બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડી વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં તપાસ દરમિયાન પકડાયેલા આરોપીના પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ મેળવતા તપાસમાં જણાઈ આવેલ કે દારૂનો જથ્થો સુરત શહેર અને ખાતે આરોપીઓએ એક એમ્બ્રોઇડરીનું કારખાનું ભાડેથી રાખી અને રાત્રિના દરમિયાન સમયગાળા દરમિયાન નીચી ગુણવત્તાનો તથા કલર તથા અલગ અલગ પ્રકારના પ્રવાહી મિક્સ કરી ડુપ્લિકેટ બનાવ બનાવટી ઇંગ્લિશ દારૂ બનાવીને દારૂને ખાલી ઇંગ્લિશ દારૂની બોટલમાં ભરી વેચાણ કરતા હતા તેવી માહિતી મળતા જુદી જુદી કલમો તેમજ પ્રોહીની પીઠું ધરાવતીની કલમો નો ઉમેરો કરી તમામ આરોપીઓને વારાફરતી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તમામ આરોપીઓને જેલ હવાલે કરવા આદેશ કર્યો હતો. જેમાં ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો અજય ગોપાભાઈ ચૌહાણ, રહે ગણેશગઢ, કર્મેશ્વર નિશાળની પાછળ, ચિત્રા, ભાવનગર, મૂળ ગામ વરલ, તેમજ વિક્રમભાઈ ઉર્ફે વિકો ભૂપતભાઈ ચૌહાણ, રહે સોડવદરા, તાલુકો જિલ્લો ભાવનગર, તેમજ ગોપાલ ઉર્ફે ભોલો નટુભાઈ ચૌહાણ, રહે સોડવદરા, તેમજ વિજયભાઈ ભૂપતભાઈ પરમાર, રહે ફૂલસર, મફતનગર, ભાવનગર, સાગરભાઈ રણછોડભાઈ મકાણી, રહે પ્રમુખ સાયા સોસાયટી, સુરત, તેમજ ચિરાગ કુમાર પરેશભાઈ વઘાસિયા, રહે અભયધામ સોસાયટી, પૂણા ચારોલી રોડ, પૂણા ગામ, સુરત, જયદીપભાઈ હાલુભાઈ કામળિયા, રહે ગાધેસર ગામ, કમળાઈ માતા શેરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, તેમજ ગીગાભાઈ રાઘાભાઈ ભમ્મર, રહે પરિમલ સોસાયટી, વરાછા રોડ, મૂળ રહે ખારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ તમામ આરોપીઓ વિરુદ્ધ વરતેજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.